અલે ફોન આવ્યો. હલો, કોણ બોલ્યો?
હેલો, અરે પોપટભાઈ બોલે?
નંબર એ દેખાતો નહીં.
કીધું પોપટભાઈ બોલે?
હા, ઓવે,
હા, તો કીધું યાર તમે પેલી ગાયનું કંઈક દલાલી કરવાનું કહેતા તે કીધું મારા ગાય લેવાની છે, તમે આવો કે અમને ઘેર?
ઘેર આવું?
ઓવા આવો કે ચોકડ છો તે આમ
હું તો ખેતરમાં જોવું, આ પારીઓ કરવી, હોદના પોણ પોણી આવે મારે.
પોણી આવે છે તે નરવા નહીં હો મરચ્યા તમે
ઓવે, હું આવું કલાક શેરી મારે આટલી નેક નાખીને પછી હું આવું જ છું.
કલાક ચેડી આવો છો?
ઓવે,
હા, તે પણ મારા આપણે કીધું ઘેર આવજો હો.
એ સારું.
અને આ ઉપર તમે કહેતા હતા ને તે જીએ હો.
ઓવે, સારું સારું સારું.
હાલ મેલો તાન.
જા કવાયથી કાર્ય હું ફોન કર કર કર, મારે હોય નેક નાખવાની કે તારું કોઈ હોય પેલું ભાષણ વાપરવાનું? હેડ હોય આવું છું, આગળ આગળ શાંતિ જાઉં. બસ લે. અલે ફોન આવ્યો પાછો.
હેલો હેલો,
હલો, હા બોલો, કોણ બોલ્યું?
અલે પોપટભાઈ યાર આવો કે યાર તમે યાર શું લેવા આમ કરો?
અલે આવું છું યાર, હાખો કે તમે યાર, મારો હોય નેક નાખી રહું બસ હું આવું.
પણ યાર મોડું થાય તમે યાર, મારે કોમ છે ઘેર પાછા
હા તે આવું છું, હેડો હું.
યાર પાંચસો રૂપિયા વાપરવા આલે હો કહું આમ કરો.
હા આવું આવું. લે આ તારી પાંચસો રૂપિયા કે જવા દે ને મને તો જવા દે. હા હું આવું આવું હેડો.
હા, અને હાલ કોઈક બગતા ના તો તમે એવું કર્યું હું વાત કરી?
ના ના કશું નહીં કશું નહીં, એ તો કોઈ નહીં, આ એક ભાઈને વાત કરતો હતો એટલે.
હા
હા હું આવું છું હેડો.
હારે આવો હો, આવો પછી આગળ જલ્દી આવજો કીધું, પણ તમારે આગળ કેટલા હમુદાર આગળ આગળ આવો છો?
અરે હા અરે હા હા. એટલે ચા ન છે, આવું છું, હા હા કહું છું એટલે.
હાર આવો.
હા આવી હા જાઉં છું અમે હાલ જ. આટલું ખાલી મને પાડી નાખી દેવા. એ હા અમે પાલી રહ્યું, અમે જવા દે. પેલો કાર્યો ક્યાં ક્યાં કરતો તો અમે જવા દે મને. ઈકણ ગાયની દલાલી પણ મને ગાય જોવા છો કે લઈ જવું એ મને ખબર નહીં. સારું પેલા મહેમાનની સર મહેમાનની ગાય બતાવો તો લે. હે લે તો જોઈએ, હેડો જઈએ તો ખરી. શું કહેવા મારે ઘેર હોય તો બતાવતા પેલા મહેમાનની ગાય જવા દે મને, જતા દે જઈ ઘેર જ છે લાગે, જવા દે મને બસ.
કાકા કોક આવે પેલા પોપટબા પોપટબા
કોણ આવે છે? અરે પોપટભાઈ અહીંયા તમે તો વાત જો થાય.
હા હા,
બેહો બેહો, વાત જોઈને યાર થાચો હું તો.
કેમ?
તાન તમને હવારનો ફોન કર્યો, તમે આયા જ ના.
અલે યાર, કેવું હતું ખબર હે?
હા
મારે જવાનું હતું પેલું એક પેલું શું કહેવાય, પારીઓ નાસી ખબર.
તે યાર પાણી બાળી રાધેથી કમાઈ આમાં.
કોઈ નહીં, શાંતિ હાલ તો. હું પેલી એન્ડો પારીઓ નાખ્યા હતા, રાતે પોણી આવવા
તે અને પેલું ગાયનું કહેતા તે સ કે ખરી કે
સન અને વૈકન જ છે તમારા વૈકન.
ના? તને અમને તો કોઈ ખબર નહીં ના કે જી આવત
અલ્યા પેલા મહેમાનની નહીં યાર.
પેલા આ બાજ રહી રે મહેમાન.
ઓવા.
હા યાર મને યાર ખબર. ફોન લે લે ફોન લે. હા લે પીઓ બહુ છે તે હો તમે જતા આઈએ તાન કે બે હું છે.
જઈએ અમે, આપણે જઈએ. મારે પાછું મોડું થાય હજી તો ઘેર
આ જો આમાં તો યાર જેટલી જફાઓ બધી યાર લવારમ બવારમ સહજ કરતા આમ હું કરતા
બકરો બકરો બધું રાખવાનું. અત્યારે પાછા પાછા કરવા જુઓ તો હાલજો પા.
બાધા કરવા યાર જોઈશે તાર છે ને.
હાર લે તો તાર આપણે જઈએ.
હા હેડો આવો અંદર જજો વન પૂરી કરજે નકર વન જતો રહેશે.
લે ભાઈ, અને પર ભણવા જાય સાહેબ?
ભણવા તો જાય છે પણ નહીં જતું, કોઈ ખ્યાલ આવતો નહીં એમ. હું કર
કેટલું ભણેલો?
પટમું.
બધું આવડે? ઇંગ્લિશ ઇંગ્લિશ પાવરફુલ બોલજે ઇંગ્લિશ.
કોઈ નહીં આવતું યાર, કોઈ નહીં આવતું, બુદ્ધિ જ નહીં પડતી.
હા, હું વાત કરવા. અરે આ મારે તો જેનો છોકરો હે ને મને તે હું કોઈ ઇંગ્લિશ બોલે તમે વાત.
હા તો તમારે તો બોલાય યાર,
અને હું તો ઇંગ્લિશ મીડિયમમાં ભણાવું.
પણ અમારે આ ગુજરાતી આ તો કોઈ ખ્યાલ આવે રખડી ખાય
ખાલી મહિ મહિનાની તો ખાલી પેલો પાંચસો રૂપિયા ગાડી વાળાને ભાડું હોય ને, આઠ હજાર ફી હોય મહિનાની.
ના. અમારે યાર કોઈ કમાણી કોઈ નહીં, શું યાર વાત કરો.
વાત સાચી. હેડો, હારું લે હેડો, તાન જઈએ આપણે.
હા હા તાન છીએ મોડું થાય ખોટું.
હેડો. હવ
કાકા હું આવું?
તારે આબુ છે?
ના, તારે તો આવું
હા
હવે તને આબુ હતો
તો અકલ લઈ લે યાર તો
કોકા આવશે ને ઘેર બે રહી નાખે ઓવા
એવું હારું હેડો,
તો બાબા કા કા આવે ને મહેમાન તો કોઈ ત્રણ ઘર
હું બતાવ. હેડો,
આવો મહેમાન તો આવી ઘર હોય તને નજીક જ છે.
જો આરો લાયા હમણાં આ
પણ યાર ફોન બહુ બધું છે. હવે આ તો શું છે પણ શું કરે તને અમે જે પાટું છે
પેલા કાકુ નામ ભાઈ.
આ કે આવ્યો. અરે મુન્નુ નામ લખેલું છે
હવે મુન્નુ તા નામ વાનું.
ચાર વાળી
હા ના, મુન્નુ તો નામ છે
જબ્બર ગાય છે, આમ ગાડી આવી છે.
કાકા હું
એના અંદર રેલી.
અરે હા, રેડલી બેલી ગોળી નહીં, ગોળી નહીં, ખબર પડે ગાય છે.
કાકા, હું ગોળી ગોળી પર બે જાઉં.
અલ્યા બોકા, ગાય છે, એકી થાપા દોધ પાડી
અરે,
તાર નહીં દેખાતું આ ગાય છે?
નાખી.
ગોળી ગોળી કર ખબર તો નહીં કુ
તાન ખબર નહીં પડતી.
તેમ કીધું ગા હું ક્યાં ગોળી હે?
ગોળી ઘર ઘર ધણી બોલો તો.
ગોરી નહીં. હું મેં આમ બોલાવતો હાલ જ.
હા, અમે જોઈએ એટલી કે ગાય ભાઈ
ઓ ના, બસ આ રો જપતો નહીં.
હારી છે ગાય તો નહીં કોઈ ભલે ગાય.
કાકા, આમ કહી દેવું મારા.
એ તો મહેમાન છે, એવા ના કશું કહેવાનું.
અલ્યા પણ સમજતો નહીં યાર આવી રીતના પાછ.
આવડો મેલું નહીં.
પાવડો નહીં મેળવાની આમ હેડ.
અલ્યા પણ અરે આ બધું વઘારે ખબર નહીં પડતી યાર. બાબુભાઈ, આ હા વોશ કરી દેજો. અરે આ મહેમાન, એ મહેમાન,
હા બોલો.
ઓમાં આવજો.
મહેમાન તો નહીં યાર ઘેર.
ના છે તમે તો ઓમાં
આવ.
બીજું ગાય લેવા આવ્યા છે ને તમારે ક્યાં છે કાકુ?
માં કાકો જ ઘેર નહીં, બહાર ગયા યો નો મુહાળમાં.
એવું હા, પછી ફોન કરીને પૂછી જુઓ કે શું કહે, શું કહેવા માંગે.
હા, ફોન કરી. હા, પૂછું.
ઊભા રહો, હું આવું હો.
શું કર્યું પોપટભા?
હા, ફોન કરે હાલ જ.
ફોન કરે નહીં તે ઘેર નહીં.
ના, એ ઘેર નહીં, ફોન કરું છું, ફોન કરી પૂછું. હા, ફોન કરી જુઓ કે પૂછી જુઓ કે.
હેલો કાકા, આપડે પેલા ગાય લેવા આયા ને? પેલા પોપટ પર ઘરાક લઈને આયા. હા હેડો, એ તો કહું. પોપટ પા એ તો ઘેર નહીં ઈયો ને હું હાલમાં જ્યાં ગૌ અઢાર કાલા બાના.
હો, ક્યાં પણ એમ પૂછી તો જો ભાવ ભાવ તો અમને ખબર પડે તો અમે ભાવનું પૂછી લઈએ. ફોન કરીને મને હાલજી હું કરું.
લે.
હલો, હા, હું પોપટભાઈ બોલું. હું કહેતો તો કીધું ગાયની કિંમત કીધી હોય તો હું સંભળાવતી હોય એવું છે, કહી દઉં ને ચાલીએ હજાર. હા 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 હા, એ હા, વાંધો નહીં. હા, લે કહી દીધી એ તો ચાલીસ હજાર કે તે અમે કહીએ તો કહી દઉં.
શું કીધું કીધું પોપટભા?
આ જો
હવ
શું કીધું કીધું ફોન કર દે.
ચાલીસ હજાર કે જોઈ લે આપણે ગાય.
ચાલે છે હારી કઈ ના કિંમત?
ઓહો ઓહો, એ તો પછી મુક
આ તો યાર ભેંસની કિંમત.
બે હો.
વાત કરાય હે તો બેટા.
ઊભી કરજો, ઊભી કરો.
હે
આ તો યાર નહીં ઊભી થતી નહીં. હું
અરે યાર, એવું નહીં.
આ યાર દુબળી ટાટ છે.
કાકા, કોથળો ઓઢા દે, ઠંડી ના.
ઠંડી વાહ, કોને તો નહીં ખબર પડતી, રવા દો.
અલ્યા હું બોલો છે? અલ્યા ભાઈ આવવાનું તો નહીં ના.
તો મારા મારા છે યાર.
અલ્યા મારતું નહીં યાર, તમે શું વાત કરો?
ઉપર પેલા યાર તો યાર પૂંછડું નેનું છે, જો કે નડવાઈ જતી નહીં.
અલ્યા તમે જુઓ કે આ કોઈ પૂંછડું જેનું કહેવાય ને, અસલ
કાકા, એ તો લબડી લબડી પછી એટલું મોટું થઈ
એ મોટું ના થાય, તને ખબર પડે?
અસલ ગાય છે, તમને ખબર નહીં.
આ આ જો વચરાય નહીં યાર, બે જ છે.
તમે જોવો યાર ગાય એ આ ઓચરે અડવા દે.
અને નાના નાના વચરા આવા વચરા વતા ગાયોના.
અલ્યા ભલા માણસ આવી થાય ભલા.
અને
અલે યાર, તમે ગાય લેવા હતા આવી ખોમ્યો કાઢવા
કોમ્પ્યુ નહીં કાઢવા જે સાહેબ કહીએ છીએ.
ના યાર, તમે જતા રહેજો પોપટભાઈ, યાર ઘરાક લઈને આવ્યા તમે.
અલ્યા ભાઈ અલ્યા ના હગા હોભરો કે હાફો કે તમે યાર તમે શું
હમણાં પેલા આવશે તો યાર માથાકૂટ કરશે.
નહીં લઈ રાજો
ના ના ઉભા રહો કે પોપટભા જોઈ લે.
કાકા, આપે ગોળી લઈ લે, આપે હું કહેવાય વરઘોડાં કાઢ,
ગોળીના એટલે ગાય છે, ગાય ગોળ ગોળ કરાતો
અલ્યા કોને હાની કોરી જોવો છે?
વરઘોડાં વરઘોડાં કાઢ,
ગાય છે નહીં દેખાતી. પણ આ બાલ જરા છે, જોવો કે ને આ બાલ જરા છે
જોઈ લો કે જોઈ લીધી?
વરઘોડાં.
ગમસ તમને ગમસ કે નહીં ગમતી?
નહીં જો. આ તો પાંચ હજારમાં લ્યો લઈ જાવ, નકર નહીં ગમતી મને.
ભલા માણસ પોતે હજારમાં તો તારો બાપો ના લે જા હે પછી વાત કરે છે તાર
નહીં લેવી તને આવવા દો. તમે યાર માણસ ભલા માણસ ગરમી કરો છો
ગરમી દેખાય તો તાન તને આ રેલી હંગાતા હશે અને તને શું પેલી એ થાય
તે રેલું જ પણ ગાયની ખોમી આ જો પૂછવું તો જુઓ, પાતળું પૂછવું
તમે જજો યાર, ખોમે કાઢે, તમે જજો રાજો.
અરે આ પૂંછડું નહીં ને એનું
આજે તમે ગાય લેવાની હે કે પછી જોવાનું?
બરાબર જોવા દે તો ખરા મને. આ કોઈ
બાઉબા આવી તો ગાય ચોઈની માલા નામ લખેલું છે જો મુન્ની મુન્ની નામ છે ગાયનું.
પણ આ યાર નામ તો સર, પણ આ સ્ટાર દોર્યા છે
ના ના આવી ગાય તો ચોઈ ની મળે પાહી.
પા
પણ કાકા, આ તો ખોમી મારી.
કાન આ ભમરી છે જો ભમરી.
અલે ઓને ચો કોમી વાળી છે, કોમી વાળી છે.
આ મારશો નહીં જે
કાકા મને મારે ને તો હું હોરી માર દઉં.
અલ્યા નહીં હોરી જતી રે, એમાં હું હોરી રે મારે શું?
આ જે સાહેબ ક્યાં છે છોકરો છોકરો પણ જે સાહેબ ક્યાં છે એ ચોખ્ખું આ ભમરી છે જોવો કે
અલ્યા ભમરી તો હોય કયા, આ ગાય નસીબદાર કહેવાય, ખબર નહીં કોઈ.
ને સીધા આ પોટાળું છે, કોઈ દેખાતું નહીં તમને તો.
હારું હારું લેવાય આવ્યો છે ને પાછું કોમે કાઢે છે, મારે શું કરવાનું?
કાકા લબુ તો
ઓવા હારું પોપટભાઈ
તાના શું કરવાનું? હારે નહીં એ તો હું કેવડાવું કાકા કશું નહીં.
શું કહેતા હતા શું કહેતા તમે?
એ તો કે કે હું કે લેવી શકે નહીં લેવી તમે કાંઈ?
લેવાની છે પણ પોલિયોથી છે જો કે ગરમી નીકળી છે લાગે છે મને.
ના ગરમી નહીં.
ના ના તમે
અલે તારે લેવી હોય લે ને મોઘા કોમે કાઢ્યા
અરે યાર,
ગાય બરોબર
પણ કાકા તો ડુબરી લાગે.
દુબળી તો છે પણ આમ કાંઈ કોક કરું ભાઈ. આ પોપટભાઈ મારો દિયોર ઓછો નહીં યાર એવો પોપટીયો
રાતે આવીને ચોરી કરી દઉં,
ચોરી તો ના કરાય, ખબર પડે
આ ઓન મારીને જતા રહો.
મારી ના જવાય. આ ગાય તો જો આ ખાડા પડી ગયા હોય ને બધે.
હમ
આ
એ તો તમારા ઘેર આવશે એટલે હરખી થઈ જાય પાછી. ઓવ
અલે આ પોપટભાઈ તમને તો ખબર નહીં પડતી રાડે ને તમે ગાય ઢોર રાખો નહીં.
અલ્યા બોઘા તને ખબર છો હો ગાય મને મારા મશીન કરીને દસ હજાર રૂપિયા છૂટા હતી તું વળી પાહું.
આ ખાડા આ યાર આમ પોણી જાય એવું લાગે છે નેક્સ્ટ.
અલ્યા નહીં નેખ નેખવામાં આવતી હા હેતરોમાં આવે તું એ વાત કરે બોઘા.
અરે પોપટભાઈ યાર આવું યાર ગરમી ગાય ગાય લેવા છે અમે, તમે યાર આવું કરો છો.
ના યાર આવું ના કરવાનું હોય તમારે.
હા સો રવા દે.
બોલો લેવી શકે નહીં લેવી? બસ હું નકર બીજો ગ્રાહક બતાવી.
નકરો આટકો
આપણે ગાય હાલ નહીં લઈ જવી, રાતે આવીને ચોરી કરી જઈએ.
ચાલ. હા તો હું એ કહેતો હતો
આ પોપટીઓ બોપટીઓ બધા જતા રહ્યા ને પછી આપણે કરીએ ઘર ધણી તો હવે નહીં ઘેર નહીં સમજ્યો વાત
અને ના હેડા તો પછી શું કરવાનું?
એ રીતે છે કહેતા હતા પેલા ઘરધણી ત્યાં તો દોરીમાં જાય એવી છે.
હું કો હું કે હું તો કોણ પકડીને લઈ ગયો હું તો. હો કાકા,
હા હા બાને તો સમજાઈ દઉં હું.
આવ.
કીધું આ ગાય નહીં લઈ રાજો કે.
અલ્યા કાલિયા, તાન હું લેવા કીધું તું તાને?
અરે યાર તમે યાર પોપટ પણ પોપટિયા સમજ કે નહીં લઈ, અમારે નહીં લઈ રાધે નથી નહીં લઈ નહીં લઈ એમ રાધે મેં કીધેલી.
મારે તાને હું છે એટલા પૈસા ખર્ચીને આવ્યો ન પણ કેમ આવી કેમ ગરમી કરો છો એટલે? આ એ આમ જપતું નહીં ને વળી હંગાત થઈ ગયું તું પાહું.
મારશો મારશો ને મારશો ને કે
અરે ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે.
અરે
અલે
અલે યાર રાધે રાધે
લે
પોપટ
એ રવા દે યાર, ના
ભત્રીજા.
હા ભાઈ પોપટીયો ગાય લેવા આવે છે કોઈ નહીં નાટક કરે.
ના રવા દે રવા દે રવા
હારું, અલે ઝાપટો વળતી, ઝાપટો ઝાપટો વળતી આ તો
અ હેલે હેડ પોપટિયા તું જા.
હાર લાય પૈસા, પાંચસો રૂપિયા લાય. હેડ ભાડું ભાડું લાય, એમને નહીં
ઘણા પૈસા એક રૂપિયો નહીં મળે. હેલે ઘેર
હા લે રવા દે.
તાને પૈસા જોશે મારે.
આ બધા નાટક કરવા આવ્યા પોપટીઓ પોપટીઓ.
પોપટિયા ના જાજે.
આ હું તઈ લઈ જા નથી વાળું
હા તો હાલો, હું મહેમાનને પોકાડી દઈએ પૈસા.
અલે હું યાર તમે મહેમાનો પણ મારા યાર પૈસા ના છે બે, હું ઘેર જતો રહેવાનો.
હા એ ખોદ કે મારો હારો, મને ખબર નહીં પડતી. સર હારા લુખા તું એ તમે તમે લુખા છો કે
ના હા એ વળી અલે હું લુખા યાર,
પૈસા નહીં તને પૈસા નહીં રાખતા શું કરો તને? શું કમાયેલું તો કેમ ગાલો તમે?
એટલે તમે હું બોલ્યા લુખો કીધું મને?
અલે લુખો કીધી એમાં તો ધક્કા મારે હતું વારી આવી છે. અલે
હનો આયો પોપડીએ ઝાકોથી
અલે મોન તો ના ને એનું સાજી મારાથી પાછું સમજીને વાત કરજે.
કોઈ મારી કઈ વેચવા આવ્યો?
ગાય તો તારી જ વેચવા આવ્યો કે તાર બાપની થોડી વેચવા આવ્યો? વાત કરે છે.
આયો હતે વળી જા જતો કશું નહીં આવે હેડ તો જા,
હા તન જા તું હેન.
આપણો રસ્તો ખુલ્લો પડે જા.
હા જાઉં છું.
આયો તે.
વધારે બોલે ને આમાં ના કઈ એકી થાપા દોત પારે તો આખી જિંદગી ગોઠિયા ખાતો જ ફરે. હો રાખજે મારો ઓછું. અને ચો જેલા પેલો ભાવલો બોલાય.
ગાય ને ના લેવરાય ને અમે તો જોવા છે ને ખાલી હારે રસ્તો તો એના ટોટિયા ભાઈ નાખીને નાખી મેલું પાવડો ને કાંઈ કોપી ના જે કરવું કરી નાખ, પણ પોપટી પછી ઘેર ના જવો.
કાકા હું પાવડો લઈને હું ખોપી કાઢું.
જોવો પાંચસો રૂપિયા માગતો તો હજી તો ગાય લાવી નહીં, પાંચસો રૂપિયા માગતો હતો
પાંચસો રૂપિયા આ તો આ બાદ હું ટોટ્યો ભરી નાખું.
તાણું. હા રે હા તો હમણાં હજી હું ઊંઘું કરી યાર હો ને કર તો ભાઈ બેસી જા.
હારું
હા હા
અલે હા તારી ઓય તો વખો કરે, પૈસા જ નહીં મારવાનું તમે. સો રૂપિયા હતા તે વાપરી ખાધા. આમાં શું કરું હું? પેલા ગાય ના હાલે પૈસા મને. હશે રે હાલ તો વા ભલે.
કા કરજે
કાકા પોપટી આવ્યો.
લે અલે અરે મારશો ને, અરે મારશો ને, અરે ઓય અરે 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 તારી ઓય ઓય
ઉભો ઉભો પોપટિયા ઠીક તો
અરે અરે વાજુ લે.
પૈસા લેવા તારા ઓલાય
અલે અલે અરે ભાઉભાઈ જવા દો યાર.
તમે યાર નાટક કર્યું છે.
અરે જવા દો કોઈ યાર, શું આવું કરો તમે?
બે ભાઈ કેમ નાટક કરતી કે છે?
અરે જવા દો કઈ યાર તમે.
ઘરનો માણસ થઈને તું ઘરનો માણસ થઈને
આવ અલે જવા દો કહો શાંતિથી.
ઉપર બેજા લે,
કાકા, આ તો નવો ઘોડો આવ્યો ધોળો.
ધોળો વો બેજા, ગોળો સારો આવો બતાને
અલે અલે
કાકા, માં જોન કાઢો કા.
ગુજરાત કાઢ્યું છે. હારે ઊભો થા,
હા
અલે અલે ના અલે રવા દો કહું.
ઊભો થા કોણ
ભાઉભાઈ મારા પૈસા લો, હું અમે કદી નહીં આવું.
હારે રાધે લે પૈસા
મને ખાલી સો બસો રૂપિયા આલો તો હું ઘેર જતો રહું અહીંથી.
હો. અરે જો પૈસા માગે ઉપર બેજા, વગર ગયા એટલે પૈસા ના દે માગે છે.
અલે અલે રવા દે કે લે ઝપકા લે ઝપકા. અલે સો રૂપિયા તો આલો.
ના એક રૂપિયો નહીં મળે.
અલે સો રૂપિયા તો આલવા પડે યાર.
અરે એક તો માર માગી રહ્યો હારે લાગે
ના અલે રવા દે કે તું છોટું પેકેટ ઊભું થઈ જાય કરી એમ પડીએ.
છોટું પેકેટ નહીં કેટલી ખબર પડે ન તો
અલે અલે યાર હા તો કહો છોટું પેકેટ મારો પાઘડી તો બંધવા જવું મને.
પાઘડી એવું બાંધીનું કરશો તે એ ઘેરાથી
અલે ખબર જાન કાર્ય ખબર નહીં પડતી.
લે ઠોટિયા ટોટિયા પર ઠોચ, ટોટિયા પર મેલ, ટોટિયા પર ટોટિયા ટોટિયા નહીં મેલ.
અરે ઓય અલે હા અરે તો
ભાઈ જા દે જા દે
કાકા, મારા.
જા જતો લેથી.
હા તાર જા જા.
વાહ જીજે વાહ જીજે.
હા.